દહેગામ શહેરમાં અતિવૃષ્ટિ વરસાદી માહોલમાં શહેરના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર, મામલતદાર જેવા અધિકારીઓને ઘટના સ્થળે જઈને સ્થળાંતર કરાવ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં ધોધમાર વરસાદ તૂટી પડતા શહેરના ઘણા બધા વિસ્તારોમાં લોકો વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જતા શ્રમિક પરિવારો માટે ભારે મુશ્કેલીમાં મુકાયા. આ સમયે અતિવૃષ્ટિ વરસાદી માહોલ વચ્ચે ચાલુ વરસાદથી દહેગામ શહેરના મલાવ તળાવ, ખજૂરી તલાવડી, ચંદન વિસ્તાર, ભીમરાપુરા વિસ્તાર જેવા વિસ્તારો શ્રમિક પરિવારો માટે તાત્કાલિક દોડી જઈને નગરપાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકી, મામલતદાર હેતલબા ચાવડા, ચીફ ઓફિસર ઉમાબેન રામીના, સ્થાનિક પીઆઈ પિન્ટુભાઈ અમીન અને હોમગાર્ડ જવાનો સાથે જઈને આ શ્રમિકો કારોબારી ચેરમેન રિપલ શાહ અને ઉપપ્રમુખ કોર્પોરેટ કોર્પોરેટર નિકુલ બારોટ, વનરાજસિંહ સોલંકી અને અન્ય કોર્પોરેટરો સાથે રહીને પરિવારોમાં ઘરોમાં કેડસ કેડસમાં પાણીમાંથી બહાર કાઢીને તેમનું સ્થળાંતર કરાવ્યું અને તેમને રહેવાની જમવાની તાત્કાલિક વ્યવસ્થા કરી આપી. તેથી શ્રમિક પરિવારો દ્વારા અધિકારીઓની અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની કામગીરી ભારે પ્રશંસા કરી હતી. સવારથી પડેલા ધોધમાર વરસાદ વચ્ચે દહેગામ શહેરના વિચારવાળા વિસ્તારોમાં જાણે પાણીના સરોવર બની ગયા હોય, નીચાણવાળા વિસ્તારોમાં જાણે પાણીના સરોવર બની ગયા હોય તેવો માહોલ સર્જાયો. પોલીસ અને હોમગાર્ડની પ્રશંસનીય કામગીરી જોવા મળી.